ન્યૂઝમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે મુખ્ય સમાચાર તરફ આગળ વધીએ તે પહેલાં જોઈએ થોડાક હેડલાઇન્સ. તો આજના હેડલાઇન્સમાં કૂતરાઓને ઉનાળામાં પાણી ન મળતા કૂતરાઓએ શરૂ કર્યું આંદોલન. દમણને gujarat રાજ્યમાં સમાવેશ કરવાના વિરોધમાં 5000 સુરતીઓએ દિલ્હી જઈને આંદોલન શરૂ કર્યું. તો આજના મુખ્ય સમાચાર, અમેરિકાએ અફઘાનિસ્તાન પર 10,000 કિલોનો પરમાણુ બોમ્બ ફેંક્યો છે. તો તેની વિસ્તૃત માહિતી માટે જઈએ આપણે આપણા પોતાના ચિમનભાઈ ચાલી પાસે. તો ચાલો આપણે જઈએ.
નમસ્કાર, હું ચિમન ચાલી.
કાં ચાલી?
કોણ બોલ્યું? કોણ બોલ્યું? તો નમસ્કાર, હું ચિમન ચાલી આજે એક ખૂબ જ બુદ્ધિશાળી માણસ સાથે વાત કરવા જઈ રહ્યો છું.
ભાઈ, તમારા કપડાં મસ્ત છે ને, ક્યાંથી લાવ્યા ટી શર્ટ?
અલા, તને ગમ્યું?
બહુ જ ગમ્યું.
આ પેલું શનિવાડી જોયેલું? શનિવાડી, તેની સામે પેલું પુલ છે ને, પુલ, એ પુલ પર નહીં મળે.
હા, જોઈ લો ને. હા, પુલ, હા, જોઈ લો ને.
પુલ ઉતરે, પુલ પાર કરીને એટલે એક એમ્ફોડિયું દુકાન છે બહુ મોટી, ત્યાંથી લાવ્યો.
તો ઓહો, મસ્ત ટી શર્ટ મસ્ત છે. કેટલાનું આવ્યું?
તો ભાઈ 100 રૂપિયામાં બધું. આ પેન્ટ બી 100 રૂપિયામાં આવી ગયો.
ટી શર્ટની પંચાયત લઈને બેઠો, હિડોળખો રિપોર્ટિંગ કરની.
હા ભાઈ, હા હા હા. તો આપણે જે મુદ્દા પર વાત કરી રહ્યા હતા કે આજે અમેરિકા છે ને, તેમણે અફઘાનિસ્તાન પર આમ બોમ્બ ફેંક્યો, તો તેના વિશે તમને શું કહેવું છે?
હા, એ લોકો તો લક્ષ્મી બોમ્બ, લવિંગિયા બોમ્બ, સુતરી બોમ્બ એવા ચાલુ ચિલ્લર તો બોમ્બ ફેંકેલા.
આ લક્ષ્મી બોમ્બ ને સુત્રી બોમ્બની વાત નથી ચાલતી.
તો
આ મોટા મોટા બોમ્બ હોય છે, ઉપરથી આમ છોડવામાં આવે ને નીચે જઈને ફૂટી જાય.
કા પોપઅપ?
આ પોપઅપ છોડવાનું નથી અહીંયા.
તો હા, જોયેલું ને, ઉડાવેલા બી દિવાળીમાં.
હા, તમે રોકેટ જોયું? રોકેટ, હા, તે રોકેટ જેવા જ હોય છે, મોટા હોય છે. આમ ઉપરથી આમ નીચે છોડે એટલે નીચે જઈને બમ કરીને ફૂટી જાય.
પણ એ તો રોકેટ તો નીચેથી ઉપર છોડવાનું, ઉપરથી થોડી નીચે આવે. ઉપર કોણ છોડવાનું?
ધારો ઉપરથી જેટ પ્લેન ચાલ્યો, જેટ પ્લેન, jet plane.
ઉપર તો કબૂતર ઉડે છે.
કેમેરો બંધ કર, કેમેરો બંધ કર. ખાલી ધારવાનું છે કે ખાલી ધારો કે ઉપરથી છે ને એમ જેટ પ્લેન ચાલ્યો, જેટ પ્લેન.
પણ ઉપર તો કબૂતર ઉડે છે.
પણ આપણે ખાલી ધારવાનું જ છે કે ઉપરથી જેટ પ્લેન ચાલ્યો.
અલા, પણ એ લોકો કબૂતરને કઈ ના ધારવાનું? એવું થોડી થાય, એવું થોડી થવાનું કઈ.
ચાલો કંઈ નહીં. હા, તમે સમજો કે આમ આ બાજુથી છે ને આમ એરોપ્લેન આવ્યું, બરાબર? તમે સવારના surat એરપોર્ટ પરથી ઉડે જ છે ને?
હા,
હા, એરોપ્લેન આવ્યો એમ કરીને આટલે વચ્ચે પહોંચ્યું ને વચ્ચે પહોંચ્યું ત્યારે આમ
પણ એરપોર્ટ તો એમ બાજુ છે, એમ કાં આવી ગયું નવું એરપોર્ટ? થોડી એમ બાજુ ખુલવાનું હોય. હવે સુરતમાં એક જ એરપોર્ટ છે એમ બાજુ.
સુરતમાં એક જ એરપોર્ટ છે? હું વાત કરે, એમ બાજુ નહીં ભાઈ, બીજું એરપોર્ટ છે કે નહીં?
હા, તમને કોને બીજું એમ બાજુ કયું એરપોર્ટ ખુલ્લું, મને બી બતાવો.
ના, સુરતમાં કઈ બીજું એરપોર્ટ આવ્યું?
એક જ છે ને ભાઈ એમ બાજુ.
હલો, હા ખીમા, હા કે આપણા સુરતમાં કેટલા એરપોર્ટ છે? એક જ છે ને? હા, એક જ છે ને? શ્યોર ને? હા હા, ચાલ મૂકું.
ઓ ચીલિયા, કામ કર, એક જ છે. ચાલ ચાલ, હવે ચાલુ કર.
હાલા, હા હા હા. હવે ચાલો ભાઈ, surat એરપોર્ટ આ બાજુ છે, બરાબર?
હા, આમ બાજુ છે.
હા, તો એમથી એમ આવ્યું ત્યાં વચ્ચે આવીને ઊભું રહ્યું વિમાન.
કોણ આવ્યું?
વિમાન વચ્ચે વચ્ચે જ્યારે આવ્યું ને તો ત્યારે
હા, આવ્યું. પણ વિમાન વચ્ચે આવે તો કઈ એમ ચાલુ હોય કે વચ્ચે આવીને ઊભું રહીએ તો પડી જાય. કેવી વાત કરો તમે?
કોણ પડી જાય?
વિમાન.
વિમાન કઈ રીતના પડવાનું?
અરે તમે કહો કે એમ આમ આવ્યું એરપોર્ટથી તો વચ્ચે આવ્યું, તો વચ્ચે આવ્યું તો પડી નહીં જાય?
હા, ઓકે, ચાલો, ચાલુ છે. એમથી પેલી બાજુ જતો છે, બરાબર?
હા
એમ એમ સુમ જતો છે, ચૂઈ ચૂઈ જતો છે.
હા, શું જતો હતો? હા
તો હવે પેલો જે વિમાન વચ્ચે આવ્યું ત્યારે છે જે રોકેટ છે ને એ ત્યાંથી,
હા ભાઈ, પણ તમે કેટલી વાર કહો વચ્ચે નહીં આવું, વચ્ચે આ તો પડી જાય.
અરે પણ જતાં જતાં રસ્તામાંથી છે ને, હા, જાય છે ત્યારે વચ્ચે આવે ત્યારે આમ રોકેટ છે આમ રિલીઝ કરે, આમ દરવાજો ખુલે ને રોકેટ પડી જાય.
હા, જતા જતા એમ બોલો ને. હમ હમ પણ રોકેટ પડે તો એની છૂસ તો હાવ નાની અમસ્તી તો હવામાન નહીં ફૂટી જાય?
તો એ જે રોકેટ.
તમે ભાઈ કેવી વાત કરો?
હેલો, હાય જાનુ, મેં જો ન્યૂઝમાં આવું છું. ન્યૂઝ કઈ ન્યૂઝ છે આ?
Jolly news.
Hello, હા, જોલી ન્યૂઝમાં જો. હાય જાનુ, હાય બોલો, હાય.
હાય
હાય હાય ભાભી, કેવું મજામાં ને?
હાય.
લા, મેં શું કરવા લાગ્યો? ઓ ઓ ચીલિયા, આ નવરા લવારિયાઓને હટાવની, રિપોર્ટિંગ કર જલ્દી, એમ ટાઈમ પાસ નહીં કર.
હા હા લા, હા હા હા. યાર, તમને કઈ આમ બોમ્બ કે આમ રોકેટ, મિલિટરી, કઈ મિલિટરી બેઝ કે પોલીસ વિશે કઈ જાણકારી નથી તમને?
જરાક બી નહીં, ખાલી પેલું મશહૂર ગુજરાતીમાં પેલું ચૂંચું રોકેટ વાળું જોયેલું ને, બસ એમાં કઈ એટલી મજા નહીં આવી, ખબર નહીં પડી.
તને પહેલાં કીધેલું, કોઈ મિલિટરીવાળા હોય ને રિટાયર થઈ ગયેલા કે કોઈ પોલીસવાળા, એ લોકોને ઉચકી લાવજે.
ઓ ભાઈ વોચમેન, ઓ વોચમેન ભાઈ, ઓ ભાઈ વોચમેન.
તું વોચમેન છે?
હા
મને વોચમેનની સખત જરૂર છે. મારા બિલ્ડિંગમાં રાતના બહુ કૂતરિયા ભોંકે.
હા, તો બસ આજે રાતથી મેં તમારે આવી જવા.
હા, આવી જજો, આવી જજો.
હા, હું કેમેરામેન છગનભાઈ સાથે હું પોતે ચિમન ચાલી.
કા ચાલી?
કોણ બોલ્યું? કોણ બોલ્યું? ઓ કૂતરા ભાઈ.
વિડીયો કેવો લાગ્યો તેના વિશે કમેન્ટમાં રિવ્યૂ લખો. સબસ્ક્રાઇબ કરવા માટે આ બટન દબાવો અને don't forget to like and share. તો જોતા રહો Mashur Gujrati.